શું કોઈની રાશિ પરથી કે નામના અક્ષર પરથી જાણી શકાય છે કે એનો સ્વભાવ અને વિશેષતાઓ શું છે? શું કહે છે આપણું વૈદિક જ્યોતિષશાસ્ત્ર? આજે એના વિશે જ વાત કરીશું. આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ મેષ રાશિ અને વૃષભ રાશિના જાતકોની. વિડીયોમાં આપણે જોઈશું તમારી રાશિ વિશેના પંદર મહત્વના પોઈન્ટ વિશે, તમારી રાશિની પંદર વિશેષતાઓ વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે તમારી રાશિની વિશેષતાઓ શું છે, શું છે તમારા પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ, કયા ક્ષેત્રમાં આગળ વધવું તે તમારા માટે હિતાવહ છે, કયા ક્ષેત્રથી દૂર રહેવું જરૂરી છે અને આ સિવાય પણ ઘણું બધું જ આ વિડીયોમાં ચર્ચા કરીશું. તમારી રાશિના મહત્વના પંદર પોઈન્ટ વિશે આવો ચર્ચા શરૂ કરીએ. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જ રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ અને ઈ, જેનું નામ અ, લ, ઈ ઉપરથી શરૂ થતું હોય એવા જાતકોની, એટલે કે મેષ રાશિના જાતકોની. તો પોઈન્ટ નંબર વન, મેષ રાશિ એ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે જેના સ્વામી મંગળ છે. એમની નિશાનીની વાત કરીએ તો એ પરિવર્તનશીલ છે અને તેનું પ્રતીક એ સંઘર્ષનું બતાવવામાં આવે છે. પોઈન્ટ નંબર બે, મેષ રાશિના લોકો આકર્ષક હોય છે. તેમનો સ્વભાવ થોડો વૃક્ષ હોઈ શકે છે, દેખાવામાં સુંદર હોય છે. આ લોકોને કોઈના દબાણમાં કામ કરવાનું પસંદ આવતું નથી. તેમનું પાત્ર સ્વચ્છ અને આદર્શવાદી તેમનું ચરિત્ર હોય છે. પોઈન્ટ નંબર ત્રણ, મેષ રાશિના જાતકો બહુમુખી પ્રતિભાના માસ્ટર હોય છે. તેઓ સમાજમાં પ્રભુત્વ મેળવે છે અને સન્માન પણ મેળવે છે. પોઈન્ટ નંબર ચાર, મેષ રાશિના જાતકો નિર્ણય લેવામાં ઉતાવળા હોય છે અને જે કાર્ય હાથમાં ધર્યું હોય તે પૂર્ણ કર્યા વિના પાછળ ક્યારે હટતા નથી. પોઈન્ટ નંબર પાંચ, ક્યારેક ક્યારેક મેષ રાશિના જાતકો સ્વભાવ પણ અલાયદાનો હોય છે. આ રાશિના લોકોના સ્વભાવમાં લોભ નથી હોતો. બીજાને મદદ કરવા માટે એ હંમેશા તત્પર રહેવાવાળા હોય છે. પોઈન્ટ નંબર છ, કલ્પના શક્તિ મેષ રાશિના જાતકોની અત્યંત પ્રબળ હોય છે. વધુ પડતું વિચારવાવાળા પણ હોય છે. પોઈન્ટ નંબર સાત, આપણે બીજા પાસેથી આપણા સ્વભાવની જ અપેક્ષા રાખીએ છીએ, જેના કારણે ઘણી વખત તેઓ એટલે કે મેષ રાશિના જાતકો છેતરાઈ જતા હોય છે. પોઈન્ટ નંબર આઠ, અગ્નિ તત્વના કારણે ક્રોધ બહુ જ જલ્દી આવે છે. મેષ રાશિના જાતકોને કોઈ પણ પડકાર સ્વીકારવાની એમનામના વૃત્તિ હોય છે. પોઈન્ટ નંબર નવ, અપમાનને આપણે સહેલાઈથી ભૂલી જતા નથી. મેષ રાશિના જાતકો તેને એ તેઓ મનમાં દબાવીને રાખે છે. જ્યારે તક મળે ત્યારે બદલો લેવામાં મેષ રાશિના જાતકો કદીય નિષ્ફળ જતા નથી. પોઈન્ટ નંબર દસ, પોતાની જીદ પર અડગ રહેવું એ પણ મેષ રાશિના સ્વભાવમાં જોવા મળે છે. મેષ રાશિના જાતકોની અંદર એક કલાકાર પણ છુપાયેલો હોય છે. પોઈન્ટ નંબર અગિયાર, દરેક કાર્ય કરી શકવાની ક્ષમતા હોય છે. મેષ રાશિના જાતકો પોતાની જાતને સર્વોચ્ચ ગણવાવાળા પણ હોય છે. પોઈન્ટ નંબર બાર, બીજાને પોતાની ઈચ્છા પ્રમાણે નિયંત્રિત કરવા ઈચ્છવાવાળા હોય છે. આ કારણે તમારા ઘણા દુશ્મનો ઊભા થઈ જતા હોય છે. પોઈન્ટ નંબર તેર, મેષ રાશિના લોકોને એક જ કામ વારંવાર કરવાનું પસંદ આવતું નથી. પોઈન્ટ નંબર ચૌદ, એક જગ્યાએ લાંબો સમય રહેવું એ સારું ગણતા નથી. નેતૃત્વ ક્ષમતા મેષ રાશિના જાતકોની ઉચ્ચ હોય છે. પોઈન્ટ નંબર પંદર અને અંતિમ, જેઓ ઓછું બોલે છે, જિદ્દી, અહંકારી, ક્રોધિત, પ્રેમ સંબંધોથી નારાજ, ખરાબ કાર્યોથી દૂર રહેનાર, નોકર ચાકરોથી પરેશાન, મહેનતુ, પ્રતિભાશાળી, યાંત્રિક કાર્યમાં સફળતા મેળવવાવાળા મેષ રાશિના જાતકો હોય છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ અને ઉ. બ, વ, ઉ અક્ષર ઉપરથી જેમની નામની શરૂઆત થતી હોય એવા જાતકોની, એટલે કે વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકોનું પ્રતીક બળદ છે. રાશિનું ચિહ્ન. સ્વભાવે બળદ ખૂબ જ મહેનતુ હોય છે અને તેમાં પુષ્કળ વીર્ય એટલે કે બળવાન હોય છે. પોઈન્ટ નંબર બે, વૃષભ રાશિના લોકોમાં બળદ જેવો સ્વભાવ પણ જોવા મળે છે. વૃષભ રાશિના સ્વામી શુક્રદેવ છે. પોઈન્ટ નંબર ત્રણ, આ અંતર્ગત કૃત્તિકા નક્ષત્રના ત્રણ તબક્કા, રોહિણીના ચાર તબક્કા અને મૃગશિરા નક્ષત્રના પ્રથમ બે તબક્કા આવે છે. પોઈન્ટ નંબર ચાર, પિતા અને પુત્ર વચ્ચે તેમના જીવનમાં મતભેદ હોય છે. વ્યક્તિનું મન સરકારી કામ તરફ હોય છે. સરકારી કોન્ટ્રાક્ટનું કામ કરવાની ક્ષમતા પણ ધરાવવાવાળા હોય છે. પોઈન્ટ નંબર પાંચ, પિતા પાસે જમીન કામ કે જમીન દ્વારા આજીવિકા મેળવવાનું સાધન છે. વ્યક્તિ મોટે ભાગે તામસિક ખોરાકમાં રસ બતાવે છે. પોઈન્ટ નંબર છ, વૃષભ રાશિના જાતકો ગુરુનો પ્રભાવ વ્યક્તિમાં જ્ઞાન પ્રત્યે મહત્વની લાગણી જન્માવવાળો હોય છે. જ્યારે પણ તે વાત કરે છે ત્યારે સ્વાભિમાનની વાત કરે છે. પોઈન્ટ નંબર સાત, શિક્ષણ અને સરકારી ક્ષેત્રોમાં વૃષભ રાશિના જાતકોનું કાર્ય વ્યક્તિને આકર્ષિત કરવાવાળું હોય છે.
પોઈન્ટ નંબર આઠ, જો કોઈ રીતે કેતુનું બળ પ્રાપ્ત થાય તો વ્યક્તિ સરકારના મુખ્ય દંડક બનવાની ક્ષમતા ધરાવવાવાળા હોય છે. મંગળના પ્રભાવને કારણે તે વ્યક્તિને માનસિક ઉષ્મા પ્રદાન કરે છે. પોઈન્ટ નંબર નવ, આવતીકાલે વ્યક્તિ કારખાનામાં કામ કરી શકે છે, આરોગ્યનું કામ કરી શકે છે અને જાહેર વિવાદોનું નિરાકરણ કરી શકે છે. વ્યક્તિની માતાને તેના જીવનમાં વધુ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પોઈન્ટ નંબર દસ, વૃષભ રાશિના જાતકો વધુ સૌંદર્ય પ્રેમીઓ અને કલા પ્રેમીઓ હોય છે. વ્યક્તિ કલાના ક્ષેત્રમાં પોતાનું નામ પણ બનાવે છે. પોઈન્ટ નંબર અગિયાર, માતા અને પતિનો સંગાથ અથવા માતા અને પત્નીનો સંગાથ ઘરેલું વાતાવરણમાં સુમેળ લાવે છે. વ્યક્તિને તેના જીવનસાથીની નીચે રહેવું ગમે છે. પોઈન્ટ નંબર બાર, ચંદ્ર બુધ વ્યક્તિને વધુ કન્યા સંતાન આપે છે અને માતા સાથે વૈચારિક મતભેદોનું વાતાવરણ પણ સર્જે છે. પોઈન્ટ નંબર તેર, વૃષભ રાશિના જાતકોના જીવનમાં ઘણી બધી વ્યાવસાયિક યાત્રાઓ હોય છે. વૃષભ રાશિના જાતકો પોતાના સિદ્ધાંતો પર તમારું જીવન ચલાવવાવાળા હોય છે. પોઈન્ટ નંબર ચૌદ, મનમાં હંમેશા એક યોજના હોય છે. ઘણી વખત તેઓ પોતે જ પોતાના ષડયંત્રમાં ફસાઈ જાય છે. પોઈન્ટ નંબર પંદર અને અંતિમ, ચંદ્ર રોહિણીના ચોથા ઘરના સ્વામી છે. વ્યક્તિની અંદર હંમેશા ઉતાર ચઢાવની સ્થિતિ રહે છે. તે પોતાના મનનો રાજા છે. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, તમારી રાશિના મહત્વના પંદર પોઈન્ટ જ્યોતિષશાસ્ત્ર અનુસાર કંઈક આવું જણાવે છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટમાં અમને અવશ્ય જણાવજો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.